હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ત્રણ અલગ અલગ કેમિકલ ફ્રી સાબુનો વિડીયો શેર કરીશ. સાબુ બનાવવા માટે સૌ પહેલાં ફ્રેશ એલોવેરાને પાણીથી ધોઈને સાફ કરી લીધું છે. હવે તેની ઉપરની છાલને આપણે અલગ કરી દેવાની છે. સાબુ બનાવતી સમયે બની શકે તો આ રીતે ફ્રેશ એલોવેરાનો ઉપયોગ કરવાનો, અને જો તમારી પાસે આ એલોવેરા ન હોય તો તમે બજારમાં મળતું એલોવેરા જેલનો પણ ઉપયોગ કરી શકો છો. છાલ ઉતરી ગયા પછી આપણે ચમચીની મદદથી એલોવેરાનો વચ્ચેનો પલ્પ હોય તેને એક વાસણમાં કાઢી લેશું. બધા જ એલોવેરાની આ રીતે આપણે છાલ ઉતારી અને તેનો પલ્પ અલગ કરી લેશું. તો તમે જોઈ શકશો, બધા જ એલોવેરાનો મેં આ રીતે પલ્પ તૈયાર કરી લીધો છે. હવે આ એલોવેરાને આપણે મિક્સર જારમાં પીસવાનું નથી. મિક્સર જારમાં પીસવાથી તેનું પાણી થઈ જાય છે, તો સાબુ આપણા પ્રોપર જામતા નથી. તો ચમચીની મદદથી જ આપણે તેને થોડું એવું આ રીતે ફેટી લેવાનું છે અને આગળ તેનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે તે હું તમને વિડીયોમાં જણાવીશ. તો હવે થોડી વાર માટે આપણે એલોવેરાને સાઈડમાં રાખી દેશું અને એક બટેકું લઈ લેશું. બટેકું આ રીતે મેં મીડિયમ સાઇઝનું લીધેલું છે. હવે બટેકાની આપણે છાલ ઉતારી લેશું. ત્યાર પછી આપણે બટેકાના નાના ટુકડા કરી અને તૈયાર કરી લેશું. તમે અહીં બટેકાને ખમણીમાં ખમણીને પણ લઈ શકો છો. હું તેને મિક્સર જારમાં પીસવાની છું, જેથી કરીને મેં આ રીતે નાના ટુકડા કરી લીધા છે. આખા બટેકાને આ રીતે આપણે એકદમ ઝીણા ઝીણા કટકા કરી લેશું. ત્યાર પછી હવે આપણે એક મિક્સર જારમાં બધા બટેકાને ઉમેરી દેશું અને તેનો આપણે રસ બનાવીને તૈયાર કરી લેશું. સાબુ બનાવવામાં આપણે બટેકાના રસનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતે એકદમ સરસ ફાઇન એવું પીસી લેવાનું. હવે ગળણીની મદદથી આપણે તેને ગાળી લેશું અને બટેકાનો જેટલો પણ રસ હશે એટલો ચમચીની મદદથી આ રીતે થોડું થોડું પ્રેસ કરી અને આપણે અલગ કરી દેશું. તો તમે જોઈ શકશો, આ રીતે બે ચમચી જેટલો મેં બટેકાનો રસ કાઢી લીધો છે. હવે આ બટેકાના રસને આપણે ફ્રીજમાં રાખવાનો છે, નહીં તો તરત જ આ રસ કાળો પડી જશે. તો હું એને થોડી વાર માટે ફ્રીજમાં રાખી દઉં છું. ત્યાર પછી આપણે ટમેટાં લેશું. ટમેટાના પણ આ રીતે બબે કટકા કરી લેવાના છે અને તેને પણ મિક્સર જારમાં ઉમેરી દેશું. ટમેટાને પણ તમે ખમણીમાં ખમણીને લઈ શકો છો. જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે ઉપયોગ કરી શકાય છે. હવે તેનું ઢાંકણ ઢાંકી અને તેનો પણ આપણે પલ્પ તૈયાર કરી લેશું. હવે ગળણીની મદદથી આપણે તેને પણ ગાળી લેશું. અહીં બટેકા અને ટમેટા બંનેનો આપણે માત્ર રસનો જ ઉપયોગ કરવાનો છે. આ રીતે છાલ અને બિયાનો ભાગ હોય તેને આપણે અલગ કરી દેશું. ટમેટાનું જ્યુસ પણ આપણું તૈયાર થઈ ગયું છે. તેને પણ હવે થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દેશું. હવે મેં સાબુ બનાવવા માટે પાંચસો ગ્રામ સોપ બેઝ લીધેલો છે. આ જે મિલ્કનો આવે તે લીધેલો છે. એક ટ્રાન્સપરન્ટ પણ આવે છે, તમે એ પણ લઈ શકો છો. આ ઓનલાઈન અવેલેબલ હોય છે. સોપ બેઝના આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. નાના મોટા તમે તમારી પસંદ મુજબ કટકા કરી શકો છો. આપણે આને છેલ્લે ઓગાળવાના જ છે. તો આ રીતે મેં મીડિયમ એવા ટુકડા કરીને તૈયાર કરી લીધો છે. હવે આપણે તૈયાર કરેલા આ ટુકડાને એક મોટા વાસણમાં ઉમેરી દેવાના છે.
આ બાજુ ગેસ ઉપર મેં પાણી ઉકળવા પણ રાખી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે આપણે સોપ બેસનું વાસણ તેમાં રાખી દેવાનું છે અને સોપ બેસ બધો ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ થવા દેશું. ચમચાની મદદથી વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેમાં ચમચો ફેરવતા જવાનું છે. માત્ર પાંચ જ મિનિટમાં બધો સોપ બેસ ઓગળી જશે. તમે જોઈ શકશો બે મિનિટ જેવો સમય થયો છે. હવે થોડોક જ સોપ બેસ આપણો બાકી રહ્યો છે. તો આ સમયે હવે આપણે તેમાં બાકીની વસ્તુ ઉમેરી દેવાની છે. અહીં હું વિટામિન ઈની કેપ્સ્યુલ લઈ રહી છું. અહીં આપણે પાંચ કેપ્સ્યુલ ઉમેરીશું. તમે તમારી પસંદ મુજબ જે પ્રમાણે સાબુ બનાવતા હોય એ પ્રમાણે કેપ્સ્યુલ ઉમેરવાની. હવે ચમચાથી આપણે તેને મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું રોઝ વોટર ઉમેરીશું. અહીં પાંચસો ગ્રામ સોપ બેસની સામે મેં બે ટેબલ સ્પૂન જેટલું રોઝ વોટર ઉમેરેલું છે. તેને પણ આપણે આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેશું. બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તૈયાર કરેલું એલોવેરા જેલ ઉમેરી દેશું. તો એલોવેરા જેલ સોપ બેસમાં ઉમેરશું એટલે થોડીક જ વારમાં તે ઓગળવા લાગશે. ચમચાની મદદથી આ રીતે આપણે તેને હલાવતા રહેશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની છે. તો તમે જોઈ શકશો આપણો એલોવેરા જેલ સોપ બેસની સાથે એકદમ સરસ મિક્સ થવા લાગ્યું છે. જો મિક્સર જારમાં આપણે તેને પીસીએ ને તો તેનું પાણી થઈ જાય છે અને પછી તે સાબુ જામતા નથી. તો આ રીતે આપણે ડાયરેક્ટ જ તેને સોપ બેસમાં ઉમેરી દેવાનું છે. હવે આપણે તેને ગાળી લેશું, જેથી કરી અને એલોવેરાના કોઈ પણ ઝીણા ઝીણા ટુકડા બાકી રહી ગયા હોય તે આ રીતે ચાળણીમાં નીકળી જશે. હવે ફરી પાછું એ જ વાસણમાં આપણે તૈયાર કરેલો સોપ બેસને ઉમેરી દેશું. હવે આપણે સાબુ બનાવીને તૈયાર કરીશું. બે ચમચી મેં અહીં ચોખાનો લોટ લીધેલો છે. આ રીતે તમારી પાસે જો ચોખાનો લોટ ન હોય તો તમે મિક્સર જારમાં ચોખાને પીસીને પણ લોટ તૈયાર કરી શકો છો. બટેકાનું જ્યુસ લઈ લેશું અને ટમેટાનું જ્યુસ લઈ લેશું. સૌથી પહેલાં આપણે ટમેટા અને બટેકાના સાબુમાં બબે ચમચા જેટલો સોપ બેસ ઉમેરી દેશું અને ચમચીથી તેને મિક્સ કરી લેશું. બટેકાના સાબુથી નાહવાથી બટેકાનો સાબુ આપણી સ્કિનને ખૂબ જ સરસ ટાઈટ રાખે છે અને ટમેટાના સાબુથી નાહવાથી ટમેટાથી આપણી સ્કિનમાં ખૂબ જ સરસ નિખાર આવે છે. બટેકા અને ટમેટાનું જ્યુસ કાઢી અને લોકો ફેસ પર અપ્લાય કરતા હોય છે. બધા પાસે રોજ એવો ટાઈમ ન હોય તો તમે આ રીતે સોપ બનાવીને રોજ યુઝ કરી શકો છો. હવે સૌથી પહેલાં આપણે બટેકાના જ્યુસવાળો સાબુ તૈયાર કરી લેશું. તો આ રીતે સાબુના મોલ્ડમાં આપણે તેને ઉમેરી દેશું. ત્યાર પછી ટમેટાનો સાબુ બનાવી લેશું. તેને પણ આ રીતે સાબુના મોલ્ડમાં ઉમેરી દેશું. તમારી પાસે જો આ રીતે સાબુ બનાવવાનો મોલ્ડ ન હોય તો સાબુ કઈ રીતે બનાવવો તે પણ વિડીયોમાં આગળ જણાવીશ. તો તમે જોઈ શકશો સોપ બેસ આપણો જામી ગયો છે. તો આ સાબુ બનાવતી સમયે જો તમે આ રીતે અલગ અલગ જાતના સાબુ બનાવતા હોય તો વચ્ચે વચ્ચે સોપ બેસ જામી જશે. તો ફરી પાછો તેને આપણે ગેસ પર ગરમ કરી લેવાનો. હવે તેમાં બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ ઉમેરી દેશું. ચોખાના સાબુનો ડેઈલી ઉપયોગ કરવાથી મોઢામાં જે પણ દાગ ધબ્બા હશે તે દૂર થઈ જશે.
તેને પણ આપણે આ રીતે સાબુના મોલ્ડમાં ઉમેરી દઈશું. હવે જો તમારી પાસે આ રીતે સાબુ બનાવવાનું મોલ્ડ ન હોય તો તમે ઘરની કોઈ પણ વાટકી લઈ અને તેમાં પણ સાબુ બનાવી શકો છો. આમાં પણ ખૂબ જ સહેલાઈથી સાબુ આપણા નીકળી જાય છે. તમે જોઈ શકશો, આટલી જ વારમાં આપણો સાબુ જામી ગયો છે. તો વિડીયોમાં બતાવેલી રીત પ્રમાણે તમે સાબુ બનાવશો તો પહેલી જ વારમાં તમારા સાબુ પરફેક્ટ જામીને તૈયાર થશે. ત્રીસ મિનિટમાં આ સાબુ જામીને તૈયાર થઈ જાય છે. તમારી પાસે વધારે સમય હોય તો આખી રાત માટે પણ રાખી શકો છો. મેં સાબુને આખી રાત માટે રાખી દીધા હતા. હવે બધા જ સાબુ તમને કાઢીને બતાવું છું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ આપણા સાબુ જામી ગયા છે. એકવાર જો તમે આ રીતે ઘરે સાબુ બનાવીને ઉપયોગ કરશો ને તો બજારમાં મોંઘા મળતા ડવ અને સંતૂર સાબુને પણ ભૂલી જશો. બજારમાં મળતા સાબુમાં કેમિકલ અને પરફ્યુમનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરી અને તેમાં ફીણ વધારે વરે છે અને સુગંધ આવે છે. જ્યારે આ સાબુમાં કોઈ પણ જાતની સુગંધ આવતી નથી. એક મહિના સુધી તમે રેગ્યુલર આ સાબુનો યુઝ કરશો ને તો તમને તેનું રિઝલ્ટ નજર સામે દેખાશે. આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે આ કેમિકલ ફ્રી સાબુ. હવે જે આપણે વાટકીમાં જમાવેલો હતો તે સાબુને પણ કાઢી લેશું. સૌ પહેલાં ચાકુની મદદથી આ રીતે તેની સાઈડને છોડાવી લેશું. હવે આપણો સાબુ સહેલાઈથી નીકળી જશે. તો તમે જોઈ શકશો, સાબુના મોલ્ડ વગર પણ તમે આ રીતે વાટકીમાં પણ સહેલાઈથી સાબુ બનાવી શકો છો. હવે સાબુથી તમને હાથ ધોઈને પણ બતાવું છું. આજે આપણે બટેકાનો સાબુ બનાવેલો હતો તે છે. સૌ પહેલાં હાથમાં થોડું પાણી લગાવી લેશું અને સાબુને પાણીમાં પલાળી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ એવો આપણો બટેકાનો સાબુ બનીને તૈયાર થયો છે. હવે આ રીતે એક એક કરી અને હું તમને બધા સાબુ બતાવું છું. આજનો વીડિયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારા વીડિયો તમને જોવા ગમતા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ આપણે જે ટમેટાનો સાબુ બનાવેલો હતો તે છે. તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. એક એક કરી અને બધા સાબુ હું તમને બતાવું છું. અને તમને આજનો આ સાબુ બનાવવાનો વીડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. હવે આ જે ચોખાનો સાબુ હતો તે છે, તેનાથી પણ તમને હાથ ધોઈને બતાવું તો ચોખાનો સાબુ પણ એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. અને હા ફ્રેન્ડ્સ, આ ચોખાના સાબુને તમે ખુલ્લી હવામાં સ્ટોર કરવા માટે છ મહિના સુધી રાખી શકો છો, જ્યારે બટેકા અને ટમેટાના સાબુને તમે આઠ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એનાથી વધારે બટેકા અને ટમેટાનો સાબુ નહીં રહે, કેમ કે આપણે તેમાં કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ ઉમેરેલું નથી. તો તે સાબુને આપણે તાત્કાલિક જ યુઝ કરી લેવાના રહેશે. ચોખાના સાબુને તમે છ મહિના સુધી ખુલ્લી હવામાં રાખશો તો પણ તેમાં કાંઈ નહીં થાય. વીડિયો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.